Surendranagar જિલ્લાના દસાડા તાલુકાના ખેરવા ગામે દબાણ દૂર કરવા માટે તંત્ર પહોંચ્યું. ખેરવા ગામે કબ્રસ્તાનની જમીનમાં ગેરકાયદેસર દબાણ તોડવા માટે પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી શરૂ કરવામાં આવી. ખેરવા ગામે બસ સ્ટેન્ડ પાસે ગેરકાયદેસર મકાન, સર્વિસ સેન્ટર, દુકાન અને ગેરકાયદેસર દિવાલો જમીનદોસ્ત કરવામાં આવી હતી. આ ગેરકાયદેસર તમામ દબાણ તોડવા માટે તંત્ર ખેરવા ગામે પહોંચ્યું હતું. પોલીસ ચોપડે નોંધાયેલ બે આરોપીઓના ત્રણ દબાણો દૂર કરવામાં આવ્યા છે. દસાડા પૂર્વ ધારાસભ્યે સરકાર ઉપર આક્ષેપો લગાવ્યા છે.
મારું નામ કિશોર કુમાર જોશી કામોલ, વિસ્તરણ અધિકારી, પંચાયત, તાલુકા પંચાયત પાટડી. આજરોજ ખેરવા ગામે દબાણ દૂર કરવા માટેનો કાર્યક્રમ રાખેલ, જેમાં નવસાદભાઈ સોલંકી આવેલ, રજૂઆત કરેલ એમને પણ જે ગ્રામ પંચાયતે નોટિસો આપેલ છે તે કાયદેસર આપેલ હતી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. કેટલા તળાવની પાળ ઉપર ગેરકાયદેસર આરસીસીની દિવાલ બનાવી હતી, એ પાડી દીધી છે આપણે. અને બસ સ્ટેન્ડમાં એક દુકાન બનાવી નાખી હતી પાકી, એ આપણે પાડી છે.
ઓકે, શું નામ તમારું?
જિજ્ઞેશ રાઠોડ, ખેરવા, પાટડી તાલુકાના સરપંચ તરીકે કામ કરું છું. આજે ખેરવા ગામે દબાણ દૂર કરવાની કાર્યવાહી છે, જે આપણે ગૃહ વિભાગના પરિપત્ર અન્વયે કે જે 100 કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની હતી, એનું ઉપરથી લિસ્ટ આવ્યું હતું અને અમને પંચાયતને સૂચના હતી કે સરકારી પરિપત્ર પ્રમાણે અમારે નિયમ પ્રમાણે નોટિસ આપીને દબાણ દૂર કરવાનું. 3 નોટિસ આપીને આજે ત્રીજી નોટિસ અમે આજે 28/4/2025ના રોજ સોમવારના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
શું કહેશો નૌશાદભાઈ?
દસાડા તાલુકાનું આ ખેરવા ગામ છે અને આ ખેરવા ગામ, આજુબાજુના બધા જ ગામો એ હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમા બધા ગામો છે અને વર્ષોથી અહીંયા હિન્દુ મુસ્લિમો બધા જ ભાઈચારે, પછી હિન્દુ તહેવાર હોય કે મુસ્લિમ તહેવાર હોય, બધા જ તહેવારોમાં હળીમળીના લોકો ઉજવે છે. પરંતુ ગામના અમુક લોકો જે કોમવાદી ઉન્માદ ફેલાવવા માટે થઈને, અત્યારે જ મેં વાડા રજિસ્ટરનું અને દબાણ રજિસ્ટરને જોયું તો વર્ષોથી.